નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
મિત્રો, આજે આપણે ચેનલ પર આ ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશનવાળું વેચવા માટે આવી ગયું છે અને જે લોકોને આ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય એ વિડીયોને છેલ્લે સુધી જોજો. એકદમ સસ્તી એવી કિંમતમાં આ ટ્રેક્ટર વેચી નાખવાનું છે. તો મિત્રો, જોઈ શકો છો તમે, ટીપટોપ કન્ડિશનમાં આખે આખું ટ્રેક્ટર ઓરિજિનલ છે. ચારે ચાર ટાયર નવા નાખેલા છે, તમે જોઈ શકો છો એ પ્રમાણે જ છે અને આખે આખી કંપની બેઝ ટ્રેક્ટર છે, કોઈ પણ બીજું કામ નથી કરેલું. તમે જોઈ શકો છો એ પ્રમાણે જ કન્ડિશન છે. હાલમાં મહિન્દ્રા કંપનીનું B275 DI model tractor છે અને મોડલની વાત કરીએ તો આ મોડલ છે 2017નું અને ટીપટોપ કન્ડિશનમાં છે અને જોઈ શકો છો ચારે ચાર ટાયરના અમે અલગ અલગ ફોટા દેખાડી રહ્યા છીએ. ટાયર એકદમ નવા છે, હાલમાં જ નવા નાખેલા છે અને જે લોકોને આ ટ્રેક્ટર લેવાનો હોય વિડીયોને છેલ્લે સુધી જોજો માહિતી અને ત્યાર પછી મોબાઈલ નંબર આપણે વિડીયોના છેલ્લે આપી દેવાના છીએ. હવે જુઓ, પાછળના ટાયરના મોટા ટાયર છે, એકદમ નવે નવા જ છે અને આગળ પણ નવે નવા જ નાખેલા છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ખર્ચો નથી, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવા માટે મૂકી દીધેલું છે. મોડલની વાત કરીએ તો 2017નું આ ટ્રેક્ટરનું મોડલ છે અને ટીપટોપ કન્ડિશનમાં જોવા મળે છે. અને મિત્રો, જે લોકોને લેવાનું હોય એ ડિસ્પ્લે ઉપર માહિતી જોઈ લ્યો અને નીચે મોબાઈલ નંબર વીડિયો ચાલુ છે એના મોબાઈલ નંબર આપેલો છે. 2017નું મોડલ છે, ચારેય ટાયર નવા છે, આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. 3,70,000માં કિંમતમાં આપી દેવાનું છે, એમાં પણ થોડોક ફેરફાર થઈ જશે. ગામ વિછિયામાં જોવા મળશે, જિલ્લો રાજકોટ છે અને મોબાઈલ નંબર ભાઈના છે એ નીચે વીડિયો ચાલુ છે અને આપેલા છે ટાઇટલ ટેગમાં, તો તમે ત્યાંથી મોબાઈલ નંબર લઈને ફોન કરી શકો છો. કોઈ પણ વ્યક્તિને 1 રૂપિયાનું કમિશન નથી આપવાનું, જેને લેવું હોય એ જ વ્યક્તિ ફોન કરજો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.